તો જય માતાજી, જય સોમનાથ. જો આજે વરસાદે બાકાજીકી બોલાવી છે, રાતનો ચાલુ છે. જોઈએ આપણે વરસાદ, આજે તો જોરદાર વરસાદ પડી ગયો છે મિત્રો. જો તમે વરસાદ થોડો ઘણો જુઓ મિત્રો, આ મારા ગામનો વોકળો છે, નદી નથી, ફૂલ બાકાજી કયો. સવારના 9:30 વાગ્યા છે, ધોમ આવી ગયો છે ઢેકલો, જોઈ શકો છો. જો લાવો, જો આગળ જઈએ જ આપણે. જોરદાર પાણી આવી ગયું છે, જોઈ શકો છો તમે. ફૂલ વરસાદો, અમારા ગામનો વોકળો છે. આગળ બન્યા રહીજો, નદી પર બતાવવામાં આવશે. જુઓ ફૂલ બાકા ઝીકી હો, જોઈ શકો છો પાણી થમથમતું પાણીનો પ્રવાહ. આ મોજ. હવે લીલા લહેર હો, ખેડૂતને લીલા લહેર થઈ ગયા મિત્રો. જુઓ જો મિત્રો, ચારી બાજુ પાણી જ પાણી છે. ખેડૂતની જે આશા હતી ભગવાને પૂરી કરી છે. એક દોઢ મહિનાથી રાહ જોતા હતા કે વરસાદ ફૂલ આવી ગયો છે. જોઈ શકો છો, મોજ પડી ગઈ ખેડૂતને, મને મોજ આવી ગઈ. ચાલો મળીએ આગળ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જોઈએ હજી આગળ હો મિત્રો, ચાલુ રાખજો. જો મિત્રો, ખેતરું પણ પાણી પાણી હો, બાકા ઝીકી થઈ ગયું. જોઈ શકો છો, પાણી જ પાણી હો મિત્રો સર્વત્ર. તો ડેટકો બોલે, સાંભળો.